જોશના આવી ગઈ ને ભારતી આવી ગઈ, બે સેલે બે ફેમસ સેલિબ્રિટી ભેગી થઈ ગઈ, બરાબર? તો મને એમ છે કે આજ તમે બે તો બે બધીને ઝાખા પાડી દેવો છો. દૂધ લે કે થઈ જાય કે હા લઈ જવાય એટલે બધી ખાવાના કરવાના હોય, પછી ઘેર લઈ જવાનું ન હોય.
હા, ઘેર લઈ જવા. ઘેરે ખાવાના જ હોય ને.
ફેમિલી, બે દિવસથી અમારા ફઈ રોકાવા આવ્યા છે ને ફઈ લગ્ન કરવા આવ્યા છે. ફાઇનલી અમારા મેડમ પણ આવી ગયા છે ને. તને કેમ ખબર પડી ગઈ કે અમે કાતરા ખાવા આવ્યો?
તો
હે, આ પોતે જ એમ વિડીયો ઉતારીને એમ કહેતી હોય કે હું કેવી લાગી કમેન્ટ કરીને કહેજો, બરાબર ને?
મસ્ત જ લાગતી હોય. યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જશો. જય દ્વારકાધીશ, જય મા મોગલ. અમે જો રેડી થઈ અને અમે લગ્નમાં જઈએ છીએ. અમારા બેન ને જીજુ બે આવે છે અમારા ભેગા. તો હવે જો એ ફટાફટ ભાગવા માંડ્યા, તો હાલો જઈએ લગ્નમાં. તો જો અમે મરુંડાથી અમારા બેનને અને અમારા જીજુને લઈને નીકળી ગયા અને અમારા ઉદ્ધવભાઈ અને અમારા સાહેબ ડ્રાઇવિંગ કરે. અમારા જીજુ તો વળી આમ મોટી સેલિબ્રિટી કેમ હોય એને ઘરે બેઠા હાવ. તો જો જમણવાર ચાલુ થઈ ગયો અને મારા મમ્મી ને મારા ભાભી ને અમારી ત્રણેય બેનું ને એના છોકરીઓ જો બધા જમવા બેસી ગયા. આ બધાને બહુ ભૂખ લાગી લાગે નહીં? તો જો આપણે પણ થાળી લઈ લીધી, તો આપણે પણ જમી લઈએ. આપણે પાછળ રહી ગયા હતા, હું ને અમારી મોટી બેન બે પાછળ રહી ગયા હતા. આમાં નકુભાઈ ને ભજુ ખાવું? નકુ નકુ ભજુ ખાવું? ભજુ ખાવું? જો હવે જમી લીધા અને જો અહીં મારા ભાભી ને મારા જીજુ ને અમારા ભરતભાઈ ને બધા વાતું કરે. અને જો અહીંયા બધા અહીંયા અંદર બધા વાતું કરે અને અમારા ભાભી તો જો ગરમી થાય એટલે બહાર ઊભા કા, ને અમારા ભાઈ સાહેબ ને એ ગરમી થાય. તો જો અમારે અહીંયા ફોટા શૂટ કરવા બધા ભાઈ બેન ઊભી ગયા અને અહીંયા બધા જો બેઠા. તો હાલો પેલા આ બધાને ફોટા શૂટ કરી દઉં. તો જો આવો કંઈક હોમકાર છે, કાનુડાનું છે અને બીજું કંઈક બીજું કંઈક પણ લીધું કા, બીજું હા કર્યું, આમાં હા કર્યું ને એવું છે. અને કપડાં લીધા કા ને પૈસા રોકડા આપી દીધા. હવે એને જેમ કરવું એમ એટલું એટલું મામેરું કરાયું.
તો ફેમિલી યાર, જો અહીંયા ખાતરા ખાવા માટે પહોંચી ગયા ને જો કાતરા કેવા મસ્ત ના છે ને આ જાગું તો તોડા તોડ થઈ જો તો ખરી. તારે ઘેર લઈ જવાય એટલે બધી ખાવાના કરવાના હોય, પછી ઘેર લઈ જવાનું ન હોય.
હા, ઘેર લઈ જવા. ઘેરે ખાવાના જ હોય ને.
તો ભાઈ જો કાતરા બહુ મસ્તીના અને મીઠા મીઠા બહુ સારા છે. જો અહીંયા તો એટલે બધી ઢેગલો કરી લીધા અને નાના નાના જો આ બધી છોકરાઓ બે આવી ગયા. જોશનાને તો હજી ખબર નથી, જોશનાને ખબર પડશે ને તો તો એ ધોઈડી આવી છે ને કાતરા એક કાતરા ને મૂક્યો જાગુ. જોશનાને ખબર પડી જાય ને તો
મીઠા
પા તુરા નહીં હોય
ઓલા તુરા છે, આ એક કાતરીમાં છે ને ભરત કે આ મીઠા છે, ઓલામાં છે ને
તો ભાઈ એવું કહેવાનું છે જાગોનું કે આ કાયત્રીમાં મીઠા છે ને ઓલી કાયત્રીમાં તુરા છે. તો આપણે પેલા બે શાક લે. આ કાતરી જ કાતરી છે ભાઈ. અહીંયા પણ સામે કાતરી છે, અહીંયા પણ કાતરી છે, અહીંયા પણ કાતરી છે ને આ બધા છોકરાઓ તો ખાવા માંડ્યા કાતરા.
એમાં તુરા છે. તૃષા તૃષા કે કે
ફાઇનલી અમારા મેડમ પણ આવી ગયા છે ને. તને કેમ ખબર પડી ગઈ કે અમે કાતરા ખાવા આવ્યો?
તો
હે અહીં જો, આમ જો, એટલા બધા આ અટતી ની ઓલી જાગુ મારશે.
વાહ રે વાહ,
જાગુ તારા કાતરા લઈ જાય જો.
એ મારે લઈ જવાના છે, તું તોડી લે. અલા
એ અહીંયા માન માન છે ભાઈ, તમે બધા ખબર છે ને ભાઈ, આ જાગુ એ માન માન ભેગા કરીને આંબા ને અહીંયા લઈ લીધા.
આઈને આઈને આપો.
બોલ
આ હું પણ ઘેરે લઈ.
જો કે ભાઈ હવે જોઈએ ભાઈ, હવે બે બહેનોનો પ્રેમ કેવો છે ભાઈ. હવે હવે જાગો, આ જાગુ મોટી છે, જોશના નાની છે, એટલે હવે ખબર પડે કે ભાઈ કોણ કેટલા કીને આપે, બરાબર.
મારી બેને મને આપ્યા,
પણ ઓલી એ ક્યારના કાંટા ખાઈ ખાઈને ભાઈ ભેગા કર્યા તો ભાઈ કાતરાને આ લઈ જાય, ડાયરેક્ટ ડાયરેક્ટ આવીને લઈ જાય. જોશના બા હવે કેટલાક તોડવા તારે? તો જાગુ તો ખાતી જાય ને એટલા ભેગા કરી લીધા ને. જોશના તે કેટલા ભેગા કર્યા? અહીંયા તારા સોરી લીધા હો.
મેં દીધા.
હે લે, તમારે બધીને ખાવા કે લાવ?
હા
આ ઉદલો, હે ઉદલો ઉદલો એટલા બધી ઘેર લઈ જાવ.
તો
તો હાલો ભાઈ હવે ભાગવાનું છે સીધું ઘરે, કેમ કે જમી પણ લીધું છે અને લગ્નમાં એટલું થઈ ગયું મોડું ને જોશનાએ બ્લોગ શૂટ કર્યું, તમને બધાને ખબર છે એ બ્લોગ એનો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે સીધો ભાગીએ ઘરે. તો જો ભાઈ આ બધી મહેમાનો ભાગવા માંડ્યા છે અને અમારે ને જોશનાને અને રસીલાબેન અને કૌશિકભાઈને પણ ભાગવાનું છે. એ ઓલી બધા ઓલા બધા ઓલી ફોર વ્હીલમાં આવે છે અને હવે જોશનાને પણ આગળ આવે છે, એનો આપણે વેઇટ કરવાનો છે. તો જો ફાઇનલી મેડમ આવે છે લઈને અમારા નક્ષભાઈ, કેમ કે નક્ષભાઈ બહુ વાયડા થઈ ગયા છે, રહેતા નથી એ માટે થઈને. એટલે એટલી વાર હોય
તો આ રે તો થાય ને.
રે એટલે. તો જો ભાઈ હિણેશ પાટીએ પહોંચી ગયા ને મેડમ તો દૂધ બોટલ લે કે થઈ જાય કે?
એક તો ઘણી
હા, અને રસીલાબેન તો જો દૂધ બોટલ તો પી પણ અરે અરે રહ પર લેતા આવ્યા કે હું તમે તો યા બાપા ડોહી ડોહી માટું કા ડોહી માટું ભાઈ રહ પીવા ને. તો અમારા મેડમ તો તારે રહ પીવો છો ને? દૂધ બોટલ એક જ બસ તો સારું કે ભાઈ આપણે તો છે ને ભાઈ દવા ખાય, તમને બધાને ખબર છે શરદીનો ઉધરસ એટલે આપણે નથી દૂધ બોટલ પીવાની કે નથી રવા પીવાનો, કેમ કે બધી જામ છે ભાઈ. હજી હાંજે જમવા જવાનું છે લગ્નમાં. ફેમિલી બે દિવસથી અમારા ફઈ રોકાવા આવ્યા છે ને ફઈ લગ્ન કરવા આવ્યા છે ને જો ને આપણે ગયા હતા ત્યાં ફઈએ જમવાનું કર્યું હતું, તો અટાણે તો લગ્નમાં બધી અહીંયા જમવાનું છે, તો શું કરશું?
મારે ફોઈને મારે ફોઈને કોઈ નહીં ખવડાવું.
હે મમ્મી જમવાનું કરશું કે?
ફોઈને આટલા દીઠાના લાડવા તો
ફૂઈ અહીંયા ધામા નાખે એટલે જ્યારે આવે ત્યારે ફૂઈ અહીંયા ધામા નાખે એટલે પછી કેટલું
હે ભાઈ
ફોઈને છે ને હમણાં છે ને કાયમી આપણે લાડવા જ ખવડાવીએ.
ખવડાવવાનું.
તો અને ભાઈ અને આપણે જ્યાં ફરવા ગયા હતા કાં ત્યાં આપણે શું શું ખવડાવ્યું હતું?
અવાજ બેહી ગયો,
શું હતું શું કહેવાય ફોઈ, યાદ તો હશે પણ નામ ભૂલાઈ ગયું.
યાદ નથી એમ કે યાદ નથી.
ઓલો બરફ એટલે શું હતું, રબડી રબડી હતી, પછી બટેટાવાળા હતા કા.
રબડી રબડી હતી, રબડી હતી. હા ઘણું હતું.
પણ અટાણા ભાઈ ફઈ છે ને અમારા લગ્ન કરવા આવ્યા છે એ માટે થઈને અટાણે તો ફઈને બધીમાં જાનમાં જવાનું છે. હા જે પૂરી જાનમાં જવાનું છે ને કા?
હા, જાનમાં જવાનું.
તમારે તો મમ્મીને જ જવાનું ને? મમ્મીને જ જવાનું ભાઈ. જોશનાને ને ફઈને ને મામાને ને પપ્પાને ને બધાને જાનમાં જવાનું છે ને. આજે અમારે તો તમને ખબર છે ને બપોરે તો જમવા ગયા હતા, પાડોમાં જમવા જવાનું છે. પાડોમાં હમણાં મેરેજ છે, ત્યાં હાંજે જમવા જવાનું છે, તો પાડોમાં લગ્ન છે હમણાં, લગ્ન જ લગ્ન છે, બધીમાં લગ્ન જ કરવાનું. કા ભાઈ હવે તમે રોકાવ નથી, જાહો નહીં ને?
રોકાઈ
હા, હજી રોકાણ છે. રીંગણા નોરો કે ભજીયા? તો અવજ્યામાં અવજ્યા કરવા તો ભજીયા બને ને તો અમે ખાવા આવીએ પાછા મારા હાટું. એ ભાઈ મસ્ત મજાના ધાણા અમારા છે ખેતરમાં. તો મારા મમ્મી ને મારા ભા મારા ભાભી આવ્યા હતા, કેમ કે છે ને મારા ભાભી કે કંઈક અવજિયાન બનાવ. મને એમ કે ભજીયા બનાવતો હશે, પણ હવે લગ્નની સિઝન આલે એટલે ભજીયા બનાવે તો અમે ખાવાનું મન નથી, પણ ભજીયા સ્પેશિયલ બનાવે ને એ તો કંઈક ભાઈ આમ ઘર હાટું ઘેરે બનાવ્યા ને એની વાત જ કંઈક અલગ હોય. લગ્નમાં તો ઠરેલા ને આવતા એટલે વાન મજા ન આવે યાર એવું. પછી હવે આપણે નાહી ધોઈ લઈએ કેમ કે તો જો મારા ફઈ ને ભરત અત્યારે જાનમાં વહેલા ભાઈ ગયા, એને ગાંડી જાનમાં લઈને જવું હતી. અને અમારા નક્ષભાઈ જો વાહણ બેઠા હોય છે તો રાયડું નાખતો હોય છે, તેને લેવાનો છે જો ઊભો. તો અત્યારે પાછા લગ્નમાં જવાનું છે ને ભાઈ, સાંજના છ વાગી ગયા છે ને જોશના આવી ગઈ ને ભારતી આવી ગઈ, બે સેલે બે ફેમસ સેલિબ્રિટી ભેગી થઈ ગઈ બરાબર. તો મને એમ છે કે આજ તમે બે તો બે બધીને ઝાખા પાડી દેવો છો.
ભૂક્કા કાઢ નાખવાના ખાવામાં,
હે હું કહું પરેશ ભાઈ, શું બોલો?
ખાધો પડે.
ખાવામાં ભૂક્કા કાઢ નાખશે આગળ.
અને અમારા કિસ્સાબેન પણ આજ ભેગા આવે એટલે આ આજ જોતો ખરી બે આમ કઈ ઘટે.
કઈ કહેવાય નહીં આપણે ભાઈ.
કેમ લાગે? કઈ કેમ લાગે?
હું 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 એક ડાયલોગ માર દવા હું.
કેમ લાગે એમ ભાઈ?
અરે કઈ ભાઈ તમે બધા તમે બધી ભાઈ કમેન્ટ કરીને કહીજો બરાબર કે ભાઈ મસ્ત લાગે કે નહીં?
જોશના કેવી લાગે?
પોતાના પોતા વખાણ કરે ને હાચું બોલ. હે
પોતાની માને કોઈ ડેકની થોડું કે.
છે ને ભાઈ, જો આ છે ને આ પોતે જ એમ વિડીયો ઉતારીને એમ કહેતી હોય કે હું કેવી લાગી કમેન્ટ કરીને કહેજો બરાબર ને?
મસ્ત જ લાગતી હોય.
હે ભારતી હાસુ બોલી
મસ્ત જ લાગતા હોય ને, કઈ થોડી ખરાબ.
બહુ
ભાઈ? તમે પેલા એ કમેન્ટ કરો કે મારામાં ને જોશનામાં પેલા તો કોણ ભાઈ મસ્ત લાગે તમને ભાઈ એ બરાબર ખાસ કમેન્ટ કરીને કહેજો
રૂપાના હોય જ અસલ લાગતા હોય.
બરાબર. હાલો તો ભાઈ ફેમસ સેલિબ્રિટી આપણે બાઈક શું
મન તો ભૂખ લાગી, જઈને ખાઈ જ લેવાની વાત આવે.
આપણે ખાવા તો જઈએ ભાઈ.
હા બસ, તો બીજું શું હોય?
પેલા લગ્નમાં આપણે કામ શું હોય ભાઈ, જમવા જ જવાનું હોય ને ભાઈ. તમે જો કે થોડુંક મોડું થઈ ગયું વાંધો ને, હવે જમવાનું જીવો આપે ને. હમણાં બે ત્રણ દિવસ સુધી એવા લગ્ન આલે ને કે ભાઈ ખાવાનું ને ખાવાનું, એટલે ભાગ્ય લગ્નની અંદર. પણ આ બે વાતું કરી લીધી ને તો ભાઈ વાતું પૂરી થઈ ગઈ ને, ચાલ હાલ.
હા, થઈ ગયું.
ફેમિલી અત્યારે પહોંચી ગઈ કે લગ્નમાં જ્યાં આવવાનું હતું ત્યાં. બરાબર એક વાત બધી તમને કોમન શું દેખાય કે અત્યારે જ્યાં ડેકોરેશનમાં જાય ત્યાં ફોટોશૂટ ફેમિલીનો હોય જ નહીં.
હોય હોય.
એટલે જો ભાઈ અહીંયા પણ મસ્તના ગણપતિ બાબા બેઠા છે ને, આ લોકોએ જો ફેમિલી ફોટો બધાની ફૂલ ફેમિલી રાખી.
ભાઈ ચા પીવડાવવાની?
એટલે ગમે ત્યાં અત્યારે જાય ને ભાઈ ત્યાં ત્યાં ફૂલ અટાણે ફોટો ફેમિલીનો હોય હોય ને હોય, ગમે ત્યાં જાઓ.
ચા પીવી ભાઈ આપણે
મેં તો જેટલી લગ્નમાં જોયું ને પહેલાં આવું કંઈ નતું, હવે કમ્પલસરી આવું થઈ ગયું છે.
તો હોય ને, લગ્ન છે કે વાતું છે?
ને અમારા ફેમસ સેલિબ્રિટીએ તો સા પણ પી લીધી. નહીં ભાઈ હું નથી પીતો.
તો ચા તો પીવી છે ને, લગ્નમાં આવ્યો તો એ.
ફાઇનલી ફેમિલી યાર અત્યારે હું ને જોશના આવી ગયા છે ઘરે અને લગ્નમાં યાર હવે હવે કાલથી લગ્ન છે કે નહીં જોશના? આપણે ક્યાં જમવા જવાનું છે હવે? ક્યાંય કોઈ ક્યાં હવે કે નહીં ત્યાં બાકી છે?
હજી કાલે એક જગ્યાએ છે.
હું
આ એક બીજા જોટવા છે ને એની.
હા તો થાકી જાય કે નહીં હમણાં લગ્ન કરી કરીને કા
થાકી ગયો તો નીંદર આવે.
સહેમું હતું કે આપણે નહીં રહેતે કાલા જામ કા?
બહુ મસ્ત જમવાનું. હા, કાલા.
તો હમણાં તો યાર જ્યાં જાય ને બધું કાલા જામ ને કાલા જામ જ જોયા ભાઈ, મને તો મજા નથી એટલે મેં તો ખાધા નતા. તો આજનો બ્લોગ કરી દઈએ છીએ એન્ડ ફેમિલી, કેમ કે તમે બધા પણ હવે કહેતા હશે કે બહુ બ્લોગ લાંબો થઈ જાય એટલે મજા ન આવે ફેમિલી. તો વિડીયો લાઈક ના કરો તો લાઈક કરી દે, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય દ્વારકા, જય મા મંગલ. નવા વખત તમને બાય બાય.